મારા હાળાનો ખાસા દાડાથી નોકરી ગયો તો આજ તો હાળા હેતમ જવું છે.
હા, ઘણા દાડા દેખાણા, નોકરી ગયા કશું નહીં, બેઠા હતા.
શું કરો ભાઈ? આ નોકરી હતો યાર બહાર થોડો બેઠા હતી ને લેવડાય તમારા બુએ તન.
તે મારે એ બાજુ જ
આ મારા હાલ સીધા બેઠા કોઈ જોતા આવું.
શેઢા તો જોવા જ પડું યાર, મહિને મહિને
ઓવા હાળા જવા દેતા નહીં હરખા.
દાંતેલા એ શેઠા છે.
ઓવા મારા હાળાનો આજ તો જવું છે તો તમારે ભાઈ નોકરી આવો મારા અંગત.
મારા આબુ પણ આ મહિના છેડે ઉત્તરાયણ કરીને આવીએ.
હા, જબરજસ્ત ના નોકરી નીકળ તો હેવી હું 12,000 પગાર આલે છે.
શું કરો તો એ
નીકળ તો હાલ બધી કંપની હેવી જવું.
મારે એવું જ આપ કરવું છે
હાલ જબરજસ્ત કંપની છે રે.
હું તને હાલ લેબડો પાડો છું, શું કરવાનું?
લઈ લો તાર નોકરી, શું કરી દીધી?
મારે આબુ.
આ બે હેડો તાન. 12,000 પગાર આવે ક્યાં આવે?
હા, કેટલો
મારે તો કોને વાળા છે?
વિકુભાઈ આયા હતા.
એ પેલા ગમર રે.
પેલા ઊંધા પાતા પાતા રે.
વાહ, પેલા કનુબાના એ જબર હેતી કરે પાછા હો.
ઓ ભાઈ, આ તો કોઈ નહીં હોય, આમ આગળ તો 4-5 વીઘા ઘઉં આયા.
ના હોય હાલ.
પાણી ઘઉંની ખેતી હોય બધી.
મારા હા જબર એ તો હેતી જબર કરે બરાબર ગમત છે, અલગ નંબર છે.
પેલો નંબર બધું સોણિયું ખાતર ને બાતર બધું નાખ્યું છે.
વાત સાચી છે. અને હા, આપણે શું નાખીએ તો ડીએપી પાડી ગયા છે. પાણી તો કદી નાખતા જ નહીં.
આ એરંડા એ બનાવ મન તો
હા, એ ઓના છે. હા, એ નાના નાના તો માવો તો મેલી છે.
આમ તો ચીકુડી નાખી, આપણે હવે તો બગડી તારું ચીકુડી બગડી.
મારું હાલા વિકુબેન લાઈન જબર વસી આવી જાય એટલે.
હું હજી આઈ નહીં, પૈસા ઘણા મળ્યા પણ
હા, મારું એ તો કેટલો છે તે.
ઘણા દાડા ના આયા, મહિનો બે મહિના રહીને આયા નોકરી છે.
જઈને આવ્યો પણ મારા હા વિકલ ઘણું આગું લાગે છે મને તો. મેરું મેરું કર મેરું.
અરે, શું કરો છો?
હા, ચાલી જાઓ.
હા, શું કરો છો?
તો યાર તાણી યાર, આ બધું જુદ બાત તો ધાન આપણું છે ને.
તો હિસ્સા લેવાય. આર્યું હેતર કરનું તમારું. હા, પણ આ હેડોની માં ફાળ નાખી.
આ લેબડા બેબડા બધું આપણું છે.
કની કરી આ બધું?
આમ હાલો, મને નહીં ખબર. આ પેલા હરા ને.
આ લેબડી શું છે જતી રહી છે નાખી.
એ આપણી લેબડી છે યાર.
હા,
હોવે, એ વાની એ આપણી છે.
એમ કેમ જતી રહી છે?
એ તો લઈ ગયા છે.
ઓહ, યાર નહીં બોલતા હોય. આપણા હેતરમાં ખાલી જોવા હેઠા આમ સીધા દોર જેવા. આ તો જોઈ જોજી શું હેઠા છે?
આ તો આ બધું આ બાવળી છે બાકી છે.
એ પણ વળગણનું છે હેઠું.
તારે યાર શું કરવાનું છે?
બોલતા જ નહીં હોય એટલે તઈ
કંટાળો આવે યાર.
નોકરી જેલા નહીં યાર તો.
નોકરી ગયા તું?
નોકરી ના આવું હોય બા, બીજો હેતર બાલે કેટલા આવું કરે.
હોવે, વાત સાચી તારી.
હાલા અને કે આજ આવવાના હતા કોક, એરા આવવાના હતા આજ.
ના પાડી નહીં ચાલે. કોણ રે?
ફોન આવ્યો હતો કે આજ હું આવવાનો.
શું કરે?
વય વય આવી મને લાગે આજ.
તો આજ તો મજા આવશે તાર.
હા.
મજા આવશે આજ તો તાણ યાર.
છે. ના યાર, એવું ના કરતા.
મજા આવશે આજ તો.
ના, એવું ના કરાય યાર, બોલતા ના યાર.
એમ તાણ યાર, આ જોક થઈ છે એવું કઈ ના આવી છે.
એ તો એ બધા પછી જોજો, લેડો આવો પછતાની.
હા, એડો આવીએ.
ગામમાં તો હું હો.
હા હા, લ્યો.
એ યાર.
હા, આપણું હેતર આવી ગયું.
અલે હા, તઈ શેષણ આવી ગયા.
અલ્યા અંકુભાઈ,
હા.
તમે બે ત્રણ વાતો કરો, હું મારા
શું કરે?
શું પેલા તઈ?
ખેતરમાં જ હતો.
તમે શું રોજ યાર હેડો ખેતરમાં આપણે જોઈએ.
ખેતરમાં માર હું ખાસા દાડા
ઓ યાર, તારે પેલો હતો બધો ખેતરમાં હતો.
એટલે જ કહું ભાત લે.
હા, રેડો તાને કાલે મળીએ હો.
હા, તને જો.
હા, ચાલે. મારે આબ્બાનું ભૂલતા ના.
એ હા હા હા, આવ્યો આવ્યો, કશો વાંધો નહીં.
એ હા, જોડે તો હું આવી ગયો, વાંધો નહીં.
બોલો બોલો, શું કરો યાર?
તઈ વૈશાન આવી ગયા યાર.
અલ્યા કાલના મૂકું ખેતરમાં ઓટો મારી આવ્યો તો.
હું ઈ ગયો તો તમારી ચિકન જઈને આવ્યો હાલ ખેતરમાં.
એવું હતું?
તો હાર વાળે પેલા હેઠા ઓમ લાવી દીધા, ઓમ લાવી દીધા. એવું હેઠા માપા નહીં તાર.
કોને?
પેલા તાર રે ને આ બાગ હેઠળ નહીં.
પેલો મોકલો મારો.
તાન.
હા, હારો એ એવું જ કરે છે.
આ હેઠળ માપા નહીં
અલ્યા મારે જવું પડશે તાન.
હા, તને તો જઈને આવો.
હા, હું પછી તમને ભેગો થયો. હેડો.
એ હા, હેડો.
હા રેડો, જલ્દી હું આવું જ પડશે ભેગો થઉં.
એ હા હા હા.
હા, એનું મોકલા ખબર લઉં.
અરે આ તો પેલા બે વાર લડશી ને જબરદસ્ત ફિટ કરે છે આગળ. હા, જબર લડી. હમણાં પછી આવું જ હું પાછો જોવા આવું પાછો. જબર લડી. હા, હું એટલી વાર હંતે જોઉં એમ તો. હા, હોય બે હેરે એમ પછી જવું હમણાં મોડા હો લડતા જોવું પછી.
મોકો મારા હેઠા આવ્યો છે, મારું લોહી પી જાય આ મોકલો. હા, મારો હારું કરે લે, હારું સાલ લે લે મારો. હવે શું કરે લે?
ચાલો.
શું સાલ લગા સીધા રાખ્યા છે કા?
શેઠું આ મારું જ તાન કોણ છે?
જો તારો બતાવજે.
તાન આ લેબલી માં મોય છે, આ બાવળી માં મોય છે, અને એ બાદ બધું તે બધું ક્યાં ક્યાં લઈ જતો.
અલ્યા અલ્યા, હું નોકરી જો તારા વાઈન ગયો તું.
જો ભોડામાં આવી ગયા તા.
આ મારું શું લ્યા, ગાળે નહીં દઉં તું.
આ મારું જ આ રહ્યું.
અલ્યા મારું જ રહ્યું.
આ બાવળે મારું છે. હાડો કાલ હમણાં રાતી કપાઈ વેચી મારો હેડો.
તું છે ને વેચ.
વેચી મારો હમણાં રાતી રાત કેજો લેબડો બેબડો હમણાં.
આ નહીં રાખવાનું નહીં રે.
આ બધા આ હળંગ લેબડા બધા કાપી વેચી મારો.
આટલે આટલે શેઢો બનાવ, આટલો હતો શેઢો મારો.
એટલો શું શેઠો તો શેઠું કમ્પ્લીટ આટલો છે, આટલો શેઠો છે.
આ જો આટલા પાળી બનાવી શેઢો બનાવવાનો છે તારે.
આ હારો આટલો શેઠો છે, આ રહ્યો આટલો શેઠો છે, આટલા આટલા.
શું શું આ લેબડી તો
આ બધું મારમોય આવે છે આ બાજુ.
આ લેબડી હું મારા મોય વાઈ હતી.
મારમોય જ આ રાતી કપાઈ વેચી મારો હેડો હમણાં.
કપાય છે નો કપાવ.
તાણ કપાવાનું તો
આ ધક્કા કોને મેલો તો આમ? આ વાતા વળી બોલતા નહીં એટલે વળી વધારાનો ખેલ કરે છે. હારો. હારો, હારો. આઈ ગયો હારો. અલા મહિના લે. હારો હારો. લે આ પેલા હારા લડ્યા તું લે. ઓ લે. અલ્યા હારા ગબુલ લે લે. અલ્યા એ અલ્યા
પણ ઓને આ મારા આ મકડાને.
મેં તો કે અરે ના લડાય. મેં તો
આ મારો હીરો લઈ લે. અરે શું છે યાર? એને લાય લાય, આ બાજુ લાય.
ના યાર, નહીં લડું. હા હા, હું યાર.
ના, આ મારા હીરો, આ જોજે કરે છે, આ જોજે ખાલી, આ જોજે.
આ બધા.
બહાર આવી જાય. હા, શું કઈ નાખું કઈ વાહ, હારો
યાર આજે કે યાર રાધે રાધે. ઓને લાવજે.
દેખાલું
ફોટો લાવજે.
તૈયાર જો જરા.
ઓય, દેખાવ ના તો એ રહ્યો. ના, હા, ઓય ઓય, હેતરમાં હે.
હા, તે જો યાર, આવું બોલાય યાર એમ એમ તો એ
પણ યાર લેબડા કુના મારા તું કે રે બધા.
આપણા જ યાર બધા તો બધા ભરપૂર કરી પડે.
તારે હું યાર.
હા હા, એ ઓછો નહીં પાવ. હા હારો.
હા, મારી મારી તોડી નાખો તો પણ રહી ગયો છે.
નોકરી બાજુ તો આ બેટો આવી જાય.
એટલું નાખી ગયો છે મો.
આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો અને કોમેન્ટ કરો.
શેર કરો.
જય માતાજી.